નમસ્કાર મિત્રો, આજની બોધ કથા એક અદ્રશ્ય સેવા. એક વિશાળ રાજ્યના રાજા અજીતસિંહને મન થયું કે તે વિશ્વનું સૌથી ભવ્ય અને ઊંચું વિષ્ણુ મંદિર બનાવે. રાજાએ જાહેર કર્યું કે આ મંદિરના નિર્માણમાં જે વ્યક્તિ સૌથી વધુ મહેનત અને નિષ્ઠા બતાવશે તેનું નામ મંદિરના મુખ્ય દ્વાર પર સોનેરી અક્ષરે લખવામાં આવશે. આખા દેશમાંથી મોટા મોટા શિલ્પીઓ, ઇજનેરો અને વિદ્વાન પંડિતો આવ્યા. હજારો મજૂરો કામે લાગ્યા. રાજા પોતે રોજ નિરીક્ષણ કરવા આવતા. દરેક વ્યક્તિ પોતાનું નામ સોનેરી અક્ષરે લખાવવા માટે તનતોડ મહેનત કરવા લાગી. કોઈ દિવસ રાત પથ્થર કોતરતું તો કોઈ કલાકો સુધી નકશીકામ કરતું. આ ભીડમાં એક છેવાડે માધવી નામની એક ગરીબ વૃદ્ધા રહેતી હતી. તે ન તો શિલ્પી હતી, ન તેની પાસે ધન હતું, પણ તેનો ભાવ શુદ્ધ હતો. તેને થતું કે હું પ્રભુના આ પવિત્ર કાર્યમાં શું યોગદાન આપી શકું? તેની પાસે માત્ર એક નાની ગાય હતી અને તે દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવતી. માધવીએ એક સંકલ્પ કર્યો. તે રોજ સવારે વહેલી ઉઠતી અને આખો દિવસ જંગલમાંથી નરમ અને લીલું ઘાસ વીણી લાવતી. તે આ ઘાસ મંદિરના નિર્માણમાં કામ કરતા બળદો, કે જેઓ ભારે પથ્થરો ખેંચતા હતા, તેને ખવડાવતી. તે બળદોના પગ ધોતી અને તેમનું માલિશ કરતી, જેથી તેમનો થાક ઉતરે. માધવી આ કામ ખૂબ જ ગુપ્ત રીતે અને નિષ્ઠાપૂર્વક કરતી. કોઈને ખબર પણ નહોતી કે બળદો આટલા સ્ફૂર્તિલા કેમ રહે છે. જ્યારે મોટા મોટા કલાકારો રાજાની નજરમાં આવવા માટે દેખાડો કરતા, ત્યારે માધવી બળદોની આંખોમાં પ્રભુના દર્શન કરીને તેમની સેવા કરતી. તેનો ભાવ હતો કે જો આ બળદો સુખી હશે તો જ પ્રભુનું મંદિર વહેલું બનશે. વર્ષો વીત્યા અને મંદિર તૈયાર થઈ ગયું. મુખ્ય શિલ્પીએ અદ્ભુત કોતરણી કરી હતી. તેને પૂરો વિશ્વાસ હતો કે સોનેરી અક્ષરે તેનું જ નામ લખાશે. રાજાએ પણ નક્કી કરી રાખ્યું હતું કે તે પોતાનું નામ સૌથી ઉપર લખાવશે. આખું નગર ઉદ્ઘાટનની રાહ જોઈ રહ્યું હતું.
ઉદ્ઘાટનની આગલી રાત્રે રાજાને સ્વપ્નમાં ભગવાન વિષ્ણુએ દર્શન આપ્યા. ભગવાને કહ્યું, હે રાજન, આ મંદિરના દ્વાર પર માત્ર એક જ નામ લખાશે, માધવી. રાજા ચોંકી ગયા. તેમણે આ નામ ક્યારેય સાંભળ્યું નહોતું. તેમને લાગ્યું કે કદાચ આ કોઈ બહુ મોટી દાનવીર સ્ત્રી હશે. બીજે દિવસે સવારે રાજાએ આખા નગરમાં માધવીની શોધ કરાવી. છેવટે સૈનિકો એક નાની ઝૂંપડીએ પહોંચ્યા, જ્યાં વૃદ્ધા માધવી બેઠી હતી. રાજા પોતે ત્યાં ગયા અને પૂછ્યું, માતા, તમે આ મંદિરમાં એવું તે શું દાન આપ્યું છે કે પ્રભુએ તમારું નામ પસંદ કર્યું? માધવી ધ્રુજતા હાથે બોલી, મહારાજ, મેં તો કંઈ જ નથી કર્યું. હું તો ગરીબ છું. મેં તો બસ પ્રભુના કામમાં મદદ કરતા મૂંગા પશુઓને ઘાસ ખવડાવ્યું છે અને તેમનો થાક ઉતાર્યો છે. મેં આ કામ કોઈ નામ માટે નથી કર્યું, પણ પ્રભુની સેવા સમજીને કર્યું છે. રાજાની આંખો ખુલી ગઈ. તેમને સમજાયું કે જે કામ દેખાડા કે અહંકાર વગર માત્ર શુદ્ધ ભાવ અને નિષ્ઠાથી કરવામાં આવે છે, તે જ ઈશ્વર સ્વીકારે છે. રાજાએ ગર્વ છોડી દીધો અને મંદિરના મુખ્ય દ્વાર પર સૌથી ઉપર માધવીનું નામ લખાવ્યું. મિત્રો, ઈશ્વર મોટા દાન કે મોટી વાતોથી નથી મળતા, પણ પવિત્ર ભાવ અને નિસ્વાર્થ નિષ્ઠાથી પ્રસન્ન થાય છે. સેવા નાની હોય કે મોટી, જો તે હૃદયથી કરવામાં આવે તો તે પરમાત્મા સુધી પહોંચે છે. મિત્રો, આપને મારી આ બોધ કથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.